નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પ્રકાશ રાઠવાએ અકાળે જિંદગીનો અંત લાવી દેતા પોલીસ બેડામાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો. વાઘોડિયા માડોધર રોડ ઉપર આવેલી રણછોડ પાર્ક સોસાયટીમાં રહેતા પ્રકાશ રાઠવાએ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા પરિવારજનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. કવાંટ તાલુકાના અસર ગામના વતની પ્રકાશ શંકરભાઈ રાઠવા વર્ષ 2017માં ગુજરાત પોલીસમાં ભરતી થયા હતા. 2017 બાદ પ્રકાશ રાઠવાએ પાદરા, ડેસર અને છેલ્લા 2 વર્ષથી તેઓ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવી રહ્યા હતા. એક અઠવાડિયાથી અંગત કારણોસર રજા ઉપર ઉતરી ગયેલા પ્રકાશ રાઠવાની પત્ની નર્સ તરીકે ફરજ બજાવે છે. જેઓ પોતાની શિફ્ટ પૂરી કરી ઘરે પરત ફર્યા ત્યારે તેઓએ પ્રકાશ રાઠવાને ઓઢણીનો ફાંસો લગાવીને નિશ્ચેતન હાલતમાં જોયા હતા, જેને પરિણામે તેણીએ ભારે રોકકળ મચાવતા આસપાસના સ્થાનિકો પણ એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ તુરંત જ આ અંગેની જાણ વાઘોડિયા પોલીસ મથકે કરવામાં આવતા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પ્રકાશ રાઠવાને જરોદ રેફરલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે પ્રકાશ રાઠવાને મૃત જાહેર કર્યા હતા. માત્ર 32 વર્ષની ઉંમર ધરાવતા પ્રકાશ રાઠવા અત્યંત મિલનસાર અને ફરજ નિષ્ઠા નોંધનીય હતા એમ પોલીસ સ્ટેશનના સહકર્મીઓએ જણાવ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલના આપઘાતને પરિણામે એમના વતનમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા પ્રકાશ રાઠવાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. પોલીસને પ્રકાશ રાઠવાની પાસે કોઈ પણ પ્રકારની સુસાઇડ not પણ પ્રાપ્ત થઈ નથી, જેને પરિણામે પ્રકાશ રાઠવાએ આવું પગલું કેમ ભરવું પડ્યું એ સવાલો હજુ પણ નિરુત્તર જ રહ્યા છે. Bureau report, Nation Plus News, Waghodia.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.